Hello friends, welcome to Super Saheliya. હું પ્રીતિ પટેલ આજે ટોમેટો રાઈસ બનાવું છું, તો મને થયું કે let me share the recipe with you. તો એના માટે આ MTR નો ટોમેટો રાઈસ પાવડર રેડીમેડ આવે છે અને વઘાર કરીશું. વઘારમાં આપણે shing Dana, લીલા મરચાં, લીમડી અને બેઝિક જે આપણો મસાલો છે રઈ એ નાખશું અને એમાં એના માટે બનાવેલો ભાત જોઈશે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો તેલ આપણું થઈ ગયું છે, એમાં આપણે નાખીશું રઈ. આમ તો એ લોકોએ લખ્યું છે કંઈ જ નહીં નાખો તો પણ ચાલશે, ઓલરેડી અંદર રઈ ને બધું છે જ. અને નાખીશું આપણે શિંગદાણા ને બધું, લીલા મરચાં, લીમડી. હવે આપણે નાખીશું ટોમેટો પાવડર. ટોમેટો પાવડર નાખીએ ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે, નહીં તો બધો જલી જશે. તો હવે ભાત નાખી, તો આ ભાત નાખીને મેં હલાવી દીધું છે. કલર તો સારો આવ્યો છે. હળદર એડ નથી કરી, કારણ કે એમાં લખ્યું છે બધું જ અંદર છે જ પેકેટમાં. હવે આપણે મીઠું એડ કરીશું. આ રીતે લેમન રાઈસ પણ બને છે. MTRનું લેમન રાઈસ બનાવવાનું પણ પેકેટ આવે છે. આપણા ગુજરાતમાં આ બધું બહુ નથી દેખાતું, પણ સાઉથના લોકો જાત જાતના ભાત ખાય એટલે બધા પેકેટ્સ અહીંયા જોવા મળતા હોય છે બેંગ્લોરમાં. તો friends, it's ready to serve now. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching.